અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સંવિધાન બચાવો દેશ બચાવો રેલી યોજાઈ હતી. ભિલોડા બાયપાસના સહિતના સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસે જે છે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે શામળાજી ઈડર હાઈવેમાં ભિલોડા શામળાજી ઈડર હાઈવેમાં ભિલોડા નગરના બાયપાસમાં જે છે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વિરોધ કરી રહેલા ખેડૂતોને કોંગ્રેસ દ્વારા સમર્થન આપી વિરોધ દર્શાવાયો છે. આદિવાસી સમાજની જમીનો પચાવી પાડવાની કોશિશ કરી રહી છે તેવું કોંગ્રેસ કહી રહ્યું છે. ભિલોડામાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા પણ માંગ છે. ત્યારે 100 ઉપરાંત કાર્યકરો વિરોધ રેલીમાં જોડાયા. કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરી સહિતના કાર્યકરો જે છે વિરોધમાં જોડાયા હતા.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ભારત દેશના તમામ તાલુકામાં જય બાપુ, જય ભીમ, જય સંવિધાન, એટલે કે મહાત્મા ગાંધીએ જે આઝાદીની લડત લડીને આ દેશને મહામૂલ્ય આઝાદી અપાવી અને ત્યારબાદ બાબા સાહેબ આંબેડકરે આ ભારત દેશના બંધારણનું બનાવ્યું, એની આજે સુરક્ષા જોખમમાં મુકાઈ ગઈ છે. ત્યારે આ સંવિધાનને બચાવવા માટે સમગ્ર દેશમાં આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, કારણ કે આજે લોકશાહીનું ખુલ્લેઆમ હત્યા થઈ રહી છે, લોકોનો અવાજ યેન કેન પ્રકારે દબાવી દેવામાં આવે છે. હાલમાં તમે જોયું હશે કે નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપીને, પૈસાની લાલચ આપીને ફોર્મ ખેંચાવા લેવા સુધીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ઘણી જગ્યાએ તો ઉમેદવારને નોટિસ આપવામાં આવી કે તમે ઉમેદવારી પત્ર ભરશો તો તમારું ઘર અમે ડિમોલિશ કરી નાખીશું, તમારું ઘર તોડી નાખીશું, એ રીતે પણ ડરાવવાનો પ્રયાસ કર્યો છે. ઘણા લોકોને ધંધાકીય રીતે ધમકી આપીને, જે પ્રકારે લોકશાહીમાં ચૂંટણી પણ તટસ્થ રીતે થવી જોઈએ એ ચૂંટણી પણ થતી નથી અને એક દાદાગીરી અને સત્તાના જોરે વિરોધ પક્ષને જે દબાઈ દેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એની સામેની લડતનું આહવાન કોંગ્રેસ પક્ષે આપ્યું છે. એના ભાગરૂપે આજે અમે ભિલોડા તાલુકામાં, અરવલ્લી જિલ્લામાં એની શરૂઆત કરી.
આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સંવિધાન બચાવો દેશ બચાવોના નારા સાથે આજે અમે રેલીનું આયોજન કર્યું હતું અને એમાં ભિલોડાના બાયપાસ અસરગ્રસ્તો વિશે અમે અવારનવાર રાજ્ય સરકારમાં રજૂઆત કરી છતાં પણ સરકાર દ્વારા કોઈ અમને હકારાત્મક જવાબ આપવામાં નથી આવતો. ભિલોડા શહેરની અંદર ટ્રાફિક અને સમસ્યાનું નિવારણ બાબતે અવારનવાર રજૂઆત કરી છે છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગરીબ મધ્યમ આદિવાસી સમાજના કચડાયેલા વર્ગના લોકો, રોજનું રોજ કમાઈને ખાવાવાળા લોકોને, લારી ગલ્લાવાળાઓને કાયમી 10 બાય 10ની જગ્યા આપવામાં આવે એની પણ અવારનવાર રજૂઆત કરી છે છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કે ગ્રામ પંચાયત કે વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. ખાસ કરીને અમારા આદિવાસી વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરે છે એની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પણ બંધ કરી દેવામાં આવી છે.
કુંડલપાલ, મસોતા, નાની જાજરીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા સર્વે કરવાવી અને અમારા આદિવાસી સમાજની જે જમીનો છે એ જમીનો હડપ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. સરકારને હું અલ્ટિમેટ આપવા માંગુ છું, અભી તો યે પિક્ચર હૈ, ટ્રેલર તો અભી બાકી હૈ, જાન દેંગે પણ જમીન નહીં દેંગે ના નારા સાથે આગામી અમે સમગ્ર આદિવાસી સમાજના સંગઠનો, તમામ 18 આલમના સંગઠનો, નાના મોટા વેપારીઓ સાથે મળી આવનાર સમયમાં જલદ કાર્યક્રમો આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.